ભારત સરકારે GSTમાં મોટા ફેરફારો કર્યા છે, જેમાં સરકારે ખેડૂતોને દિવાળીની ભેટ આપતા કૃષિ સાધનો અને ઘી પર લાગતા GSTમાં ઘટાડો કર્યો છે, જેથી ખેડૂતોમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. આ નિર્ણયનું ખેડૂત આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે.
કેન્દ્ર સરકારે કૃષિલક્ષી સાધનો પર લાગતા GSTમાં મોટો રાહતભર્યો નિર્ણય લીધો છે. અત્યાર સુધી આ સાધનો પર 12% GST લાગુ પડતી હતી, પરંતુ તેને ઘટાડીને હવે 5% કરી દેવામાં આવી છે. તે ઉપરાંત ઘી પર પણ માત્ર 5% GST લાગુ કરવામાં આવી છે. પહેલાં ઘી બનાવવા પ્રતિ લીટરે આશરે 4 રૂપિયાનો GST લાગતો હતો, પરંતુ હવે તે ઘટીને માત્ર 2 રૂપિયા થયો છે. આ નિર્ણયથી ખેડૂતો અને પશુપાલકોને સીધો લાભ મળશે, કારણ કે ઘી અને કૃષિ સાધનો બંને તેમની દૈનિક જરૂરિયાત માટે સંકળાયેલા છે. ખેડૂત આગેવાનોએ મોદી સરકારના નિર્ણયને આવકારીને જણાવ્યું કે સરકારનો આ નિર્ણય સાચા અર્થમાં ખેડૂતલક્ષી છે.
GST જે રીતે નવરાત્રિમાં ઘટી રહ્યો છે, સમગ્ર ખેડૂતો અને પશુપાલકોમાં એક આનંદની લાગણી છવાઈ છે. ઘણા વખતથી ખેડૂતોની માગણી હતી, ખેડૂતો જે ટ્રેક્ટર વાપરે છે એની સાથે સાધનો ઉપર 12% જેટલો GST હતો, એ ઘટીને 5% થયો છે. આને કારણે સામાન્ય જે મોટા ટ્રેક્ટરો છે એ લગભગ 50,000 રૂપિયા જેટલી રાહત થવાની છે. 50,000થી માંડીને 70-80 હજાર રૂપિયા સુધીની રાહત આ મોટા ટ્રેક્ટરો પર થવાની છે. નાના ટ્રેક્ટરો પણ જે 5 લાખ રૂપિયાની રકમના આવે છે એને પર પણ 35,000 રૂપિયાનો ફાયદો થવાનો છે. અને ખાસ કરીને જે રીતે જંતુનાશક દવા અને રાસાયણિક ખાતરની જે વાત હતી, એમાં પણ અમારી વર્ષોની માગણી હતી કે રાસાયણિક ખાતરને GST મુક્ત કરવામાં આવ્યો, પણ એની પર 5% રાખવામાં આવ્યો છે. પણ જંતુનાશક દવાને 12% ઘટાડીને 5% કરી છે. સાથે સાથે મિનરલ્સને પણ 5% કરવામાં આવ્યા છે અને એને કારણે ખેડૂતોના જંતુનાશક દવા અને મિનરલ્સ લગભગ 7%નો ફાયદો થવાનો છે. સાથે સાથે પશુપાલકોની જે માગણી હતી, ખાસ કરીને ઘી પર 12% GST હતો, એટલે પશુપાલક 1 લીટર જે દૂધ છે એની પર 4 રૂપિયા જેટલો GST ભરતો હતો ઘી બનાવવામાં આવે તો, એ ઘટાડીને લગભગ જે 5% થયો છે, એટલે 5% જે થયો છે એને કારણે હવે 2 રૂપિયા આવશે, એટલે 2 રૂપિયા જેટલો ફાયદો પર લીટરે GSTમાં પશુપાલકોનો થયો છે.
મોદી સરકારનો આ નિર્ણય ખેડૂતો માટે દિવાળીની ભેટ સમાન છે. કૃષિ સાધનો પર 12% GST હતી, તે ઘટીને 5% થઈ છે. ઘી પર પણ માત્ર 5% GST રહેશે. આથી ખેડૂતોને અને અન્ય પશુપાલકોને પણ મોટો ફાયદો થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પણ 15મી ઓગસ્ટ નિમિત્તે પોતાના પ્રવચનમાં જણાવાયું હતું કે ટૂંક સમયમાં જ દેશવાસીઓને એક અનોખી ભેટ મળશે, જેના ભાગરૂપે જ સરકાર દ્વારા લોકોને દિવાળીની ભેટ સ્વરૂપે જ આ GST ઘટાડો કરવામાં આવ્યો હોય તેવું માની હાલ સામાન્ય લોકોથી લઈને તમામ મોટા ઉદ્યોગકારોમાં ખુશીનું વાતાવરણ જોવા મળ્યું હતું.